SakuraBhai, હમણાં તીખા દાદા બહુ ઓલું થઈ ગયું ને લાગતું,
હા, તીખા દાદા નું હમણાં બહુ વધી ગયું છે હો.
વધી ગયું ને બહુ.
હા, હમણાં એની ફાઇટ વધતી જાય છે.
એને હવે કંઈક કરવું પડશે હો. હવે
હા, કાંઈક કરવું જોઈએ. મારી પાસે એક પ્લાન છે હો.
પ્લાન છે તમારે ભાઈ?
હા, મારી પાસે એક પ્લાન છે. એની પાસે ઓર આવો તો.
જોતો મને. હા હો, હા થાય.
થાય ને એમ.
હા
હાલો તો એમ કરીએ આજ આપણે.
હા, એમ કરવું.
એલા આમ પગ રાખીને એલા હરખો હુવા દે ને એલા.
એ તીખા દાદા હું હોય જની ઊંઘ આવે.
એલા પણ તું હળી કરે છો, તું પગ માથે નાખે છો. એલા માં હેઠ હુઈ જાવ છે માય ગયું. એલા
નાના તીખા દાદા હુઈ રહ્યા આમાં. ઈ તો ટેવ છે મારે આવી.
તો પણ હરખું હુવા દે ને,
તીખા દાદા બાટલું આમ ન હુવાનું હોય.
હરખું હું ને તો
એ તમે હુવો. પણ કઈ ગયા તીખા દાદા મારા?
ચંપલ ત્યાં મૂક્યા છે ના હશે, મને ખબર હોય.
હા, જડી ગયા તીખા દાદા. ઓય બાપા, ઓય બાપા.
જ્યાં જાતો ના જાને હુવા દે ને.
એ હારું હુવો તમે.
માણસ આવે છે.
હા, હાલો તો શું હો. હા
ઓલા પણ જોઈ ભૂત ભાળી,
હા, મારી ગયો.
જોઈ ફફડાટી કરે જાય આમ જો તીખા દાદા પાસે.
હા હા, ગયો તો ખરી હો, ગઈ ગયા. એ તીખા દાદા, એ ભૂત છું આપણી વાડીએ.
હું છે એલા ક્યાં ભૂત થયું પણ?
એ અમે શું નારિયેળી પાસે.
એલા અહીંયા આપણે ભૂત નો થાય. હુઈ જા હુઈ જા
અરે તીખા દાદા છે.
તો હુઈ જા એલા તું ખોટો.
અરે છે તીખા દાદા, ઊભા થાવ.
એલા કોકને ફાળી ગયો છે, હુવા તેને હુઈ જા તું કરે.
તીખા દાદા લાગતા નથી. તીખા દાદા
હું છે એલા હુઈ જા ને, આ તો હું ધરું છે એટલો બધો.
ભૂત છું તીખા દાદા.
એટલે ક્યાં ભૂત છું?
અમે
ક્યાં હમે આ અહીંયા તો આપણે કાયમિક ના હુતા પણ
અમે
આ તો બહુ બીવે છે. હવે ભૂત જોવા જવું કે આને દવાખાને લઈ જાવ કઈ ખબર ન પડતી.
અમે શું અમે હા
સામે છું હાલ તો બે ભૂત જોવા જાય હાલ તો.
મારે ના તમે જાઓ તીખા દાદા. તો બાબા તો બાબા મારે ના આવું તીખા દાદા.
એટલે અહીંયા ભૂત નો થાય. હારે તો હાલ હાલ તો ખરી પણ
તમે આગળ હાલો, હું અહીં હાલું.
આ પણ હું આગળ આવું હાલ.
હાલો
આ ભૂત ક્યાં છું તું કેતો? એટલે ક્યાં ભૂત હતું?
આગળ છે, તમે આગળ હાલો, હું તમારી પાસે આવું. આ મને લાગે બીક.
આ પણ હાલ ને મને દેખાડ ક્યાં ક્યાં છે. બીક બહુ લાગે તને?
અરે મેં જે જોયું ને, હાલો હાલો તમે હાલો.
પણ હું આગળ તો હાલું છું પણ હાલે તો રાખ.
બસ જો અહીંયા ઉભો ને, અહીંયા હતું, અહીંયા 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 હમું આમ હમું જોવો.
ક્યાં હતું? ક્યાં? અહીંયા હતું. ક્યાં? અહીંયા તો કે છે નહીં.
ઓય બાપા, ઓય બાપા,
આમથી આમથી ઊંઘ બગાડે. ક્યાં અહીંયા ભૂત છે જોતો તું?
ના જતું તીખા દાદા.
ખોટે ખોટે તું ઊંઘ બગાડે. હાલ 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 હુઈ જાય.
અરે પણ ના તો હતું, પણ મારી અરે ભટકાણું હતું અહીંયા.
પણ તું ભાઈ છો અત્યારે છે
ના તો કઈ નતું, પણ મારી પાછળ જ હતું ત્યારે.
ક્યાંય નથી. હાલ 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 હુઈ જા હુઈ જા હાલ.
અરે હતું તીખા દાદા,
પણ હવે હુઈ જાને ખોટી ના હુવા તો ઈ તો ના હું તો પણ હુવાય નથી દેતો. ઊંઘ બગાડે આમથી આમથી આખો દિવસ.
પણ મેં ભાઈ હતું તીખા દાદા.
પછી હું ભાડ્યો હુઈ જાય આમથી આમ તો ઊંઘ બગાડે, હુવા નથી દેતો. હુઈ જાય હવે. હા માર ઊંઘ આવતો ને તો આ ઊંઘ બગાડે. એટલે બેઠો કેમ તું?
મને બીક લાગે.
તું હુઈ જા હુઈ જા હાલ, બીક નહીં લાગે હાલ હુઈ જા.
તમે રાખો છો ને.
હા થોડો કેતો તો ભૂત થાય છે એમ. હા હાચું છે. હાલ ને હું બહાર જતો હું જોતો આ ભલે હૂતો. આમાં તો કઈ ભૂત દેખાતું નથી અને એમ કે ભૂત થતું છે.
જો mulabhai, તીખા દાદા હેલા આવતા લાગે.
હા તીખા દાદા હાલા
આ તો કઈ છે નહીં. બે તમે ક્યાંય નહીં હોય ને તો કઈ છે નહીં. ઓલો ખોટી નો હશે, ખોટે ખોટો ઊંઘ બગાડે. એટલે આ શું છે? હે ઓલો કેતો તે હાચી વાત છે. એટલે આ તો માથું ઓલાવતું લાગે.
જો તીખા દાદા પાળી ગયા. જો
હા
ફફડાટી કરે જાય Tikhadada.
હા, ફફડાટી કરતા રહે હો.
હા હો.
મારા માણસ કહેતો સાચી વાત છે હો. એ હું તો છે એને હમણાં કાંઈ કહેવું નથી. એ કહેતો તે સાચી વાત જ છે. ના કાક હતું તો ખરી જ તે બાય કાક ઊભી હતી. અને હુવા દેવો છે, જાગે નહીં ને તો સારું. મને બહુ બીક લાગે છે. આ પેલી દાન આ વાડીએ પૂછ્યું મેં કોઈ ભાડ્યો નથી, કેટલા વર્ષ થયા. મારા માણાનું હું ખોટું માનતો તો એ કારક હાસું બોલી જાય છે, નકર કાયમી ખોટું બોલે છે. હા રે, મને બીક લાગે છે.
હું શું દેખાતા હતા?
એલા કાંઈ નથી થયું, હુઈ જા તું.
કઈ નહીં થયું તો તમે બીવવા કેમ એટલા બધા?
એલા કાંઈ નથી થયું, એલા આમ ટાટ ચડી ગઈ.
ટાઈટ ચડી ગઈ તમને?
હા ટાટ ચડી ગઈ.
મને કેમ લાગે તમે બીવો એમ?
ના ના એલા બીતો નથી.
ભૂત ને ભળી ગયા ને કઈ?
એલા ઓલું જો જો સામે કાંઈક બેઠું લાગે, આમ જોતો.
હા
ભાઈ હવે ભાઈ આ એ તો વાહે એવું ભૂત જ હતું. એલા હું તને
મેં તો પહેલા જ કીધું તું.
এইবারে তোকে খাবো। অনেক দিন তাজা রক্ত।
બોલો ભાઈ, તીખા દાદાની બધા ફફડાટી કરે જો, બે વીઆઈ ગયા માણસ.
હા હો.
કેમ પણ મુળા ભાઈ, આપણો પ્લાન સક્સેસ ગયો ને આપણો પ્લાન?
મસ્તી નો જો. હા
તીખા દાદાની બી ગયા અને જો વાડી મેકીને વીઆઈ ગયા.
હા, વાલી મેકીને વહી ગયા.
આજ આપણે પ્લાન સક્સેસ ગયો અને બદલો લેવાઈ ગયો.
હા, લેવાઈ ગયો આજ. આ તો ખીચડી ફાટી ગઈ ફૂલ.
હા ઓ મુળાભાઈ, તીખા દાદાની સોળણી બગડી ગઈ છે, બોલો. હા બગડી ગઈ છે.
હા,
તીખા દાદા ની આજ બગડી ગઈ છે ને સોળણી. આજ તો મજા આવી ગઈ. કેમ બદલો લેવાઈ ગયો.
બદલો લેવાઈ ગયો પૂરો પૂરો.
હા હવે તીખા દાદા મને એવું લાગે મહિનો દી તો વાડીએ ડોકા હે નહીં.
હા, ની જ જોકાય રાતે.
મજા આવી ગઈ કેમ પણ આજ મુળાભાઈ આપણે તે દુનો બદલો આજ લઈ લીધો.
હા હા હો,
હવે આ શાંતિ આપણે. હા
હવે શાંતિ જોઈને. હા.
મજા આવી ગઈ પણ આજ.